પ્રકરણ 6. વ્યવસ્થા સ્થાપિત કરવામાં આવી જેથી અપરાધ વધી જાય. પરમેશ્વરે એદન વાડીમાં ભલું ભૂંડું જાણવાનું વૃક્ષ લગાવ્યું, કેમ કે આદમ અને હવા સંપૂર્ણ ન હતા. સંપૂર્ણ લોકોને માટે વ્યવસ્થા રૂકાવટ નથી બનતી, જેમ કે લખ્યું છે 1 તિમોથી અધ્યાય 1 વચન 9, આપણે આટલું તો જાણીએ છીએ કે નિયમ તો ન્યાયીને માટે નથી, પણ અનીતિમાન તથા સ્વચ્છંદીઓને માટે છે, જેઓ અધર્મી તથા પાપી, અપવિત્ર તથા ધર્મભ્રષ્ટ, પિતૃહત્યારા તથા માતૃહત્યારા, ખૂનીઓ. જે સંપૂર્ણ નથી તેના માટે વ્યવસ્થા મોટી રૂકાવટ બને છે. તેના વિશે પ્રેરિત પાઉલે કહ્યું, રોમનોને પત્ર અધ્યાય 7 વચન 10, એટલે જે આજ્ઞા જીવનને અર્થે હતી તે તો મરણને અર્થે છે એવું મને માલુમ પડ્યું, કેમ કે પાપે પ્રસંગ મળતા આજ્ઞા વડે મને ઠગ્યો અને તે વડે મને મારી નાખ્યો. એદનની વાડીમાં આ આજ્ઞા હતી કે ભલું ભૂંડું જાણવાનું જે વૃક્ષ છે તેનું ફળ તારે ખાવું નહીં. પરંતુ શેતાને તક મેળવીને હવાને ભમાવી કે તે ભલું ભૂંડું જાણવાના વૃક્ષનું ફળ તોડીને ખાય, અને હવાએ તેને આદમને આપ્યું અને આદમે તેને ખાધું, એટલે તે બંનેને મૃત્યુ આવી. વ્યવસ્થા જીવન આપવા માટે બનાવવામાં આવી હતી, પરંતુ મનુષ્ય તેને તોડીને મૃત્યુમાં બંધાઈ ગયા, જેમ કે એ લખ્યું છે રોમનોને પત્ર અધ્યાય 5 વચન 20, વળી અપરાધ અધિક થાય તે માટે નિયમશાસ્ત્રે પ્રવેશ કર્યો, પણ જ્યાં પાપ અધિક થયું ત્યાં કૃપા તેથી અધિક થઈ, જેથી જેમ પાપે મરણરૂપી રાજ્યમાં રાજ કર્યું તેમ આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા ન્યાયીકરણે કરીને સર્વકાળના જીવનને અર્થે કૃપા પણ રાજ કરે. પરમેશ્વરનો પ્રબંધ એટલો ગાઢ અને રહસ્યપૂર્ણ છે કે મનુષ્યના માટે તેને સમજાવવું મુશ્કેલ છે. એદનની વાડીમાં પરમેશ્વરે આ વ્યવસ્થા સ્થાપિત કરી, ભલું ભૂંડું જાણવાનું જે વૃક્ષ છે તેનું ફળ તારે ખાવું નહીં, પરંતુ તે વ્યવસ્થાના દ્વારા મનુષ્ય મરી ગયા. અને સિનાઈ પર્વત પર ઇસરાએલીઓને 10 આજ્ઞાઓ વ્યવસ્થાના રૂપમાં આપવામાં આવી, પરંતુ તે વ્યવસ્થાના દ્વારા તે પણ મરી ગયા. એવા લોકોને જેમનો અંત મૃત્યુ છે બચાવવા માટે ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યો, એટલે જે કોઈ તેના પર વિશ્વાસ કરે છે તે અનંત જીવન મેળવે છે. આદમે પોતાના શારીરિક શરીરના દ્વારા ઘણા લોકોને પાપ કરાવ્યું, પરંતુ ઈસુ તે આત્માઓને જેને આદમના પાપના કારણે મૃત્યુનો દંડ આપવામાં આવ્યો હતો બચાવવા માટે સ્વર્ગના મહિમામય સિંહાસનને છોડીને આવ્યો અને તેણે પોતાના આત્મિક શરીરના દ્વારા ઘણા લોકોને અનંત જીવન આપ્યું. તેના વિષયમાં પ્રેરિત પાઉલે લખ્યું કે સ્વાભાવિક શરીર વાવવામાં આવે છે અને આત્મિક શરીર ઉઠાડવામાં આવે છે, જેમ લખ્યું છે 1 કરિંથીઓને પત્ર અધ્યાય 15 વચન 42, મુએલાનું પુનરુત્થાન પણ એવું છે. વિનાશમાં તે વવાય છે, અવિનાશમાં ઉઠાડાય છે, અપમાનમાં વવાય છે, ગૌરવમાં ઉઠાડાય છે, નિર્બળતામાં વવાય છે, પરાક્રમમાં ઉઠાડાય છે. જો પ્રાણી શરીર વવાય છે તો આત્મિક શરીર ઉઠાડાય છે.
જો પ્રાણી શરીર છે તો આત્મિક શરીર પણ છે. એમ લખેલું છે કે પહેલો માણસ આદમ સજીવ પ્રાણી થયો, છેલ્લો આદમ જીવન આપનાર આત્મા થયો. પણ આત્મિક પહેલું હોતો નથી, પણ પહેલું પ્રાણી અને પછી આત્મિક. પહેલો માણસ પૃથ્વીમાંથી માટીનો થયો, બીજો માણસ આકાશથી છે. જેવો માટીનો માણસ છે તેવા જ જેઓ માટીના છે તેઓ પણ છે, અને જેઓ સ્વર્ગીય છે તેવા જ જેઓ સ્વર્ગીય છે તેઓ પણ છે. જેમ આપણે માટીનાની પ્રતિમા ધારણ કરી છે તેમ સ્વર્ગીયની પ્રતિમા પણ ધારણ કરીશું. ઉપરનું વચન બતાવે છે કે આદમના દ્વારા ઘણા લોકોનું સ્વાભાવિક શરીર વવાઈ જાય છે અને ઈસુ ખ્રિસ્તના દ્વારા ઘણા લોકોનું સ્વાભાવિક શરીર આત્મિક શરીરમાં ઉઠાડવામાં આવે છે. કેટલાક લોકો કહે છે, પરમેશ્વર થોડા લોકોને બચાવવા માટે ઘણા બધા લોકોનો પરિત્યાગ કેમ કરે છે? ઘણાઓનો પરિત્યાગ કરવાનું કારણ એ છે કે ઘણી મોટી સંખ્યામાં સ્વર્ગદૂતોએ સ્વર્ગદૂતોની દુનિયામાં પરમેશ્વરની વિરુદ્ધ વિદ્રોહ કરીને મૃત્યુદંડના યોગ્ય પાપ કર્યું. માનવ સંસારને જોતા એવું લાગે છે કે ઘણાઓનું પરિત્યાગ કરવામાં આવે છે, પરંતુ જો આપણે આખા અંતરિક્ષમાં વિશાળ સ્વર્ગદૂતોની દુનિયાને વિચારીએ તો તે ખરેખર ખૂબ ઓછા છે. જો કેટલાક લોકોએ ઘણાઓમાંથી જે જરૂરથી મારી નાખવામાં આવશે, નાના ઝુંડના રૂપમાં બચાવવામાં આવશે, તો તેમની મહિમા સ્વર્ગ સુધી પહોંચશે અને તે પોતાના છોડાવનારને તેમના અનુગ્રહના માટે કેટલો વધુ ધન્યવાદ આપશે. પરમેશ્વરે આવું એટલા માટે કર્યું કે ઉદ્ધાર મેળવનારાઓ પોતાના છોડાવનારની મહિમાને ઓળખી લે. જેમ કે લખ્યું છે, રોમનોને પત્ર અધ્યાય 9 વચન 21, શું કુંભારને એકના એક ગારાના એક ભાગનું ઉત્તમ કાર્યને માટે તથા બીજાનું હલકા કામને માટે પાત્ર ઘડવાને ગારા ઉપર અધિકાર નથી? અને જો દેવે પોતાનો કોપ દેખાડવાની તથા પોતાનું સામર્થ્ય જણાવવાની ઈચ્છા રાખીને નાશને જોગ થયેલા કોપના પાત્રોનું ઘણી સહનશીલતાથી સહન કર્યું, અને જો મહિમાને સારું આગળ તૈયાર કરેલા દયાના પાત્રો પર, એટલે આપણા પર, જેઓને તેણે કેવળ યહૂદીઓમાંથી નહીં પણ વિદેશીઓમાંથી પણ તેડ્યા છે તેઓ પર પોતાના મહિમાની સંપત્તિ જણાવવાની તેની મરજી હતી, તો તેમાં શું ખોટ? પરમેશ્વરે આદરણીય ઉપયોગવાળા પાત્રો પર પોતાની મહિમા પ્રગટ કરવા માટે ઘણા સાધારણ ઉપયોગવાળા પાત્ર બનાવ્યા. પરમેશ્વર પોતાના રહસ્યમય તથા ગાઢ પ્રબંધને અનેક પરીક્ષાઓના દ્વારા માત્ર થોડી સંખ્યામાં આદરણીય ઉપયોગવાળા પાત્રો પર પ્રગટ કરે છે, જેથી તે પરમેશ્વરને મહિમા આપી શકે. આગળના પ્રકરણમાં આવો આપણે આત્માના વિષયમાં વિસ્તારથી અભ્યાસ કરીએ.